JaySiyaram, જય રાઘવ. શ્રાવણી અનુષ્ઠાન દિવસ 12. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હરે તે. આ ચોપાઈઓમાં ગોસ્વામીજી જણાવે છે કે હનુમાનજી મહારાજ જ્યારે સીતાજી પાસે અશોક વાટિકાની અંદર યાની કે લંકામાં જઈ રહ્યા હતા, એની યાત્રાના આરંભ કરતા હતા, તે સમયે રામજીએ પોતાના પ્રતીક સ્વરૂપે એક મુદ્રિકા આપી. એ મુદ્રિકા કેવી છે? તો એ મુદ્રિકામાં સુંદર મજાના અક્ષરોથી લખાયેલું હતું શું? રામ નામ અંકિત અતિ સુંદર, રામ નામ અંકિત હતું. એટલે હવે સમુદ્ર લાંઘીને લંકામાં જવાનું તો એ મુદ્રિકા ક્યાં મૂકવી? કયું ઠેકાણું એવું છે કે ત્યાં એ મુદ્રિકાને શક્ય છે હાથમાં મુઠ્ઠી રાખીને પણ લઈ જઈ શકતા હતા. પરંતુ મને તમને એક સુંદર મજાનો સંવાદ અને એક સાત્વિક પરામર્શ આપવા માટે હનુમાનજી મહારાજની કેવી યુક્તિ છે. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી. શ્રી હનુમાનજીએ એ મુદ્રિકાને પોતાના શ્રી મુખની અંદર મૂકી છે અને મુદ્રિકામાં રામ નામ અંકિત છે. આ વાતનો સીધો સાદો અર્થ આપણે હું કહી શકીએ એકદમ સરળ ભાષામાં કે મારા તમારા મુખની અંદર જો રામ નામ હોય, ભલે ત્યાં મુદ્રિકા છે પણ તત્વતઃ ભાવાર્થ તો રામ નામના મહિમાનો છે. એટલે જો મુદ્રિકા યાને કે મારા તમારા મુખની અંદર રામ નામ હોય તો એનું પરિણામ શું? જલધિ લાંઘી ગયે અચરજ નાહી, કે 100 યોજનનો જે સમુદ્ર છે એ સહેજ વારની અંદર સહજતાથી શ્રી હનુમાનજી લાંઘી ગયા. એમાં કોઈ યદ્યપિ કોઈ આશ્ચર્ય નથી, કારણ કે હનુમંત તત્વ છે. પણ આ ચોપાઈના આધારે આપણે આધ્યાત્મિક દૃષ્ટિકોણથી એવું દર્શન કરી શકીએ કે મારા તમારા જીવનની અંદર જો રામ નામ આવી જાય તો આ ભવસાગરનો જે કંઈ પણ સમુદ્ર છે, અગાધ સમુદ્ર, એને રામ નામના આશ્રયે સહજતાથી આપણે તરી જઈએ. એમ આગળ કહ્યું છે, દુર્ગમ કાજ જગત કે જેતે, અનુગ્રહ તુમ્હરે તે દુર્ગમ કાજ જગત કે જેતે. જેટલા જેટલા શ્રી હનુમાનજીના આસ્તિકો છે એના માટેનો એક મેસેજ, એક સંદેશ કે આપણા કોઈ પણ પ્રકારના દુર્ગમ કાજ હોય, કોઈ વિકટ કાર્યો છે કે જેની અંદર ઘણી બધી વિઘ્નતા આવી રહી છે, દુર્ગમ કાજ જગત કે જેતે, તો બધા વિઘ્નો કેવી રીતે સમી જશે? તો સુગમ અનુગ્રહ તુમ્હરે તે, હે હનુમાનજી, આપના અનુગ્રહથી જ એ દુર્ગમ કાજનું કન્વર્ઝન શેમાં થાય છે? સુગમમાં. યાને કે મારા ને તમારા જેટલા મુશ્કેલ કાર્યો છે બધા જ એકદમ સરળ બને છે. ક્યારે? જ્યારે શ્રી હનુમાનજીનો અનુગ્રહ થાય. સુગમ અનુગ્રહ તુમ્હરે તે. સુંદરકાંડની અંદર એક ચોપાઈ છે, પ્રાત લેઈ જો નામ હમારા, તે દિન તાહી ન મિલે આહારા. શ્રી હનુમાનજી મહારાજ કહી રહ્યા છે કે જો કોઈ સવારમાં ભૂલથી અમારું નામ લઈ લે, પ્રાત લઈ જો નામ હમારા, તો તે દિવસે એને કશું જ ન મળે. તેહી દિન કાહુ ન મિલે આહારા, કોઈ ખાવાનું કઈ મળશે જ નહીં. પણ આ બધું આપણે જોઈએ છે કે અહીંયા શબ્દ પ્રયોગ છે, સુગમ અનુગ્રહ તુમારે તે. જ્યારે હનુમાનજીની કૃપા થાય ત્યારે મારા ને તમારા બધા દુર્ગમ કાર્યો સુગમ થાય છે. એનું મેઇન કારણ છે રામજીની કૃપા. હનુમાનજી કહે છે કે આ તો રામજીના પ્રતાપે અમારું કોઈક નામ ભૂલથી લઈ લે છે અને એનું સારું કામ થાય છે, એમાં કોઈ મારી મોટાઈ નથી, ને આ રામજીની કૃપા છે. કેવલ કેવલ અને કેવલ ભગવાનની કૃપા છે. બસ આ ભાવ આટલું બધું હોવા છતાં આ એક ઉદારતા, એક સહજતા લાવવી ને એ એક હનુમંત તત્વ જ કરી શકે. એટલા માટે વળી પાછા આવતીકાલ સવારે આવા સંવાદ માટે મળીએ છીએ. ત્યાં સુધી JaySiyaram, જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.